બર.
કાંટા નો નીકળે.
તો તારા તું સમના વિસીડા કાં મારે લેવા જાવ?
દૂધ બહુ ખાવું છે, સમ કરવા લાગતા હોય તો.
તે હું આમ કઈ નવરા હોય?
હીરા નથી પૂરા થઈ ગયા, પણ હું પૂરી થઈ ગઈ.
કેમ?
તો આ હીરા પૂરા કરવામાં ને કરવામાં હું પૂરી થઈ ગઈ. એ
આમ તો ગાલું તો બારા નીકળી ગયા આખા.
બે બે લાડવા નીકળ્યા કે ત્રણ ત્રણ?
હે, બે બાજુ એક એક, બે ગાલે એક એક લાડવો નીકળે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરી તમારો આજના એક અમારા નવા વિડીયોની સાથે. તો બધીને ગુડ આફ્ટરનૂન. કેમ કે આજે થઈ ગયા છે ભાઈ બપોરા અને વ્લોગિંગ કરવા આજે બહુ મોડો સ્ટાર્ટ અને થઈ ગયું છે ભાઈ મસ્ત મજાનો અત્યારે તડકો બરોબરનો. ને આજે અમે લોકો જવાના છે કાર પણ જો કે થોડુંક કામથી જવાના છે. આમ તો જો કે હવનમાં જ જવાના છે પાછું, કેમ કે હમણાં છે ને ભાઈ હવનનું સિઝન ચાલુ છે, એટલે હમણાં હવનનું જાવ એને હવનનું થાય એટલે હવનમાં જાય છે. તો બધા બધા કન્ટિન્યુ છે ને વ્લોગમાં રહેજો અને વિડીયો સારો લાગે ને તો લાઈક કરી. યસુ આવું નથી બેટા તારે? હે હાલ ઊભી થઈ જા મધી દીકરા, હાલ હાલ હાલ, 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 હાલ. હાથ પકડ લે, હાથ પકડ. ઓહ હાલે આમાં દીકરો લે, આસ બસ. હાલો હવે હાલ. કેમ છે તમારા મમ્મી દીકરાને હવે?
બધીને જય માતાજી, જય મા મોગલ.
નીકળ્યા અત્યારે કારા પણ હે જવા માટે હવન.
હાલો હવનમાં જાય.
ઓ મારી દીકરી કહેતો જય ભગવાન કેતા આવડે?
બાબા કે
બાય બાય આવડે, બાય બાય કેતો, બાય બાય. હાલો અમે જાય કે નહીં કારા પણ. હાલો તો હવે ફટાફટ છે ને નીકળીએ કઈ ગા. તો ફેમિલી ફાઇનલી અત્યારે અમે લોકો નીકળી ગયા છે અને અત્યારે છે રસ્તામાં વિજયભાઈ, હિતેશભાઈ, શાંતુભાભી અને કાજલભાભી ને એ લોકો આગળ ગયા છે અને અમે છે ને પેટ્રોલ નખાવાનું હતું તે થોડા પાછળ રહી ગયા હતા. તો અત્યારે અમે છે ને બધા બધા નીકળી ગયા છે, કિરણ ને બિરણ ને બધા બધા ફાઇનલી. અને અત્યારે જો બધા રસ્તામાં છીએ, મસ્ત મજાના. કિરણ ને બધા પાછળ છે તે બધા કોમલને ભેગા લેતા આવ્યા અમે બધા બધાને ભેગા લેતા આવ્યા. તો કાંઈ નહીં, તો હવે આગળ જઈએ અને પછી હવનમાં જોઈએ કેમ છે કેમ નહીં. અત્યારના છે ને ભાઈ વાગી ગયા છે લગભગ તો 5 જેવું થઈ ગયું હોય કા કિરણ? હે
5, 5:30 જેવું છે.
5, 5:30 થઈ ગયા હોય. હવનમાં તો જતા, પણ આમાં શું છે કે પબ્લિકમાં કોઈ દિવસ વિડીયો વિચારેલો નહીં ને, એટલે મને છે ને યાર મજા ન આવી પછી પબ્લિકમાં ઉતારવાની. કેમ કે હવનમાં જઈએ ત્યાં તો કોઈ આમ કંઈ એવું નહીં કે બધા અલગ અલગથી માણસો હોય, પણ એમ કે આપણા સંબંધી જ બધા હોય, ઘર પરિવારની એવા બધા કાકા મોટા બાપાના ને એવા બધા હોય ને, એટલે કે મને કંઈ આમ મજા ન આવી, મારું મન ન આવે એનું વિડીયો ઉતારતા. કિરણ તો કહેતી હતી કે ઉતારો વિડીયો, પણ પછી મને કંઈ આમ મજા ન આવી, કંઈ પછી આમ ઇમોશનલ જેવું ફીલ થાય ને પછી કંઈ મજા ન આવે વિડીયો ઉતારવાની. પછી મેં વિચારીને તો આને તો ઉતારવાનો શોખ હતો, મને તો કહેતી હતી કે મને આપો હું ઉતારું. પછી મને એમ થયું કે નહીં યાર, કોઈ આમાં પછી કોઈ મજાક કરીને એવું બધું થાય એટલે પછી ઇમોશનલ જેવું થાય ને પછી આપણે એમાં મજા ન આવે.
શરમ બહુ લાગતી હતી આને.
શરમ તો લાગે છે જ ને.
એટલે તો
આપણે અહીંયા બધા કેટલા ઘરના માણસો હતા,
બસ
તું કેમ હે? હે?
એવું કઈ ન હોય, વિડીયો ઉતારવો હોય તો શરમ ન લગાડવાની.
હવે ઘરના માણસોને પાછા જોવા પડે ને.
મને દીધો હોય તો.
આમ તો તને ઉતારાય નતો તોય ખાલી એમ કે હાલો મિત્રો હું આવી જઈશું, તો પછી તું તને પાછી મને આપી જાત મોબાઈલ હેકેલી આપી જાત ને. ના હું ભાઈ હાલ હવે વાડે જવાનું છે હીરા ગહવા. અલી ભરા હું કે તબેલે મારા કાજલ ભાભીને જોવા આવ્યા છે. હું કાજલ ભાભી ભાઈ આવ્યા ને હવનમાંથી લાડવા ખાઈને. કિરણ આવું ને લાડવા ખાઈને વયા આવ્યા. આમ તો ગાલું તો બારા નીકળી ગયા આખા.
એ બે બે લાડવા નીકળ્યા કે તન તો
હે બે બાજુ એક એક બે ગાલે એક એક લાડવો નીકળે.
<laughs>
બે ગાલે એક એક લાડવો નીકળે. હે બેન છે તે આડવા ખાધા, આડા ખાધા થતું હે? હાલો તો હવે કાંઈ નહીં હો.
ના બે કુંડામાં નાવા પી ગયું, ના બે નાવા પી ગયું, ના હવનમાં જા ના.
ક્યાં નાઈ નાવા પી ગયું છે કયા વેડામાં.
હા એ વેડામાં.
હાલો તો મિત્રો સાબા પીને પછી છે ને આપણે જાય છે મેડમના ગમેણામાં. ખેતર જતા હતા ને તો કિરણ છે ને પાછા અત્યારે રોકી દીધા. અને જો એના વાસણ થોડાક ધોવાના બાકી હતા ને તો કે રોકાવ્યો કે વાસણ ધોઈને જાય. ત્યાં આગળ અહીંથી વાસણ ધોઈને અહીંયા જાવું ને તો આગળ લગભગ તો ના ઘંટી બધી આવી જાય ને એટલે આની હીરા ઘસવામાં છે ને પછી ભાઈ બહુ તકલીફ થાય. કિરણ અરે હીરા ઘસવામાં બહુ તકલીફ થાય.
હમ
ઓ મારો દીકરો હે કાંટા. હા યશવી બેન જો અહીં કાંટા નડ્યા છે જો. એટલે બસ
તને કાંટા બહુ નડે કા?
હવે નડી જા કાંટા. ગાંઠિયા ને શા ખાય છે જો, થોડું દૂધ નાખ્યું, ગાંઠિયા છે. કોણ છે? યશુ છે? ઓ ફાઇનલી ફેમિલી છે ને અત્યારે આવી ગયા છે અમારે મેડમના કારખાને.
My God,
ને જો જોયે છે હવે કે આમાં કેટલા હીરા ઘસવાના છે, એમ જ જોઈશ ને, જોઈ લેજો જો.
બહુ ઝાઝા છે આજ તો કહવાના, બહુ ઝાઝા કહવાના છે આજ તો.
મેડમ કહે કે આજ બહુ ઝાઝા છે. તું જે જોવે ને કર હીરામાં પગ પડી જતો.
આમ જો માલવે જો તો પાડી નાખા.
આ તો માલ છે ને બધું જો નુકસાન કરી છે જો તો એટલું બધું પાડી નાખ્યું કે તારે મહેનત રે. જોઉં તો ભાઈ ગમે આ પાછા ખાડા કરી કે જો ભેહા હવે થઈ ગયા ને હીરા પૂરા. હવે
હીરા નથી પૂરા થઈ ગયા પણ હું પૂરી થઈ ગઈ.
કેમ
તો આ હીરા પૂરા કરવામાં ને કરવામાં હું પૂરી થઈ ગઈ.
હીરા પૂરા કરવામાં મારા મેડમ ભાઈ પૂરા થઈ ગયા તો કેમ કે આ ચોખા ડાયમંડના જ આવેલા. હે કિરણ, ચોખા ડાયમંડના.
હા હા, ચોખ્ખા લાઈન.
ફટાફટ ઉઘડી લે. તમારે ગુસ્સે થવાની જરાય જરૂર નથી. જો અહીંયા ઉકોડો છે બાજુમાં, ત્યાં ખાલી તમે નાખી દો, બસ રેડી.
બાજુમાં ઉકળો છે પણ તમને સડાવવાનું બર પડે છે નહીં?
હું?
સડાવવાનું બર પડે છે.
બર તો પડે જ ને કલેજા.
તો દૂધના કરિયા કેમ ઘા ભેગા લઈને આવો ધડા ધડા?
એટલું બધું ગુસ્સે ના થવાનું હોય, આપણે બધાય ખાઈએ છીએ.
આપ હું નથી ખાતી હો.
તો
આપણે ન અડીએ એવું.
ના એવું?
હા.
તો ઘી હું લેવા ખાય?
ઘી હું નથી ખાતી.
તો?
એ તો કોક દી ખેવુમાં નાખું, બાકી હું ન ખાઉં.
એટલે ભાઈ આ છે ને હાવ એક નંબરની જૂઠી છે, અને બાધું છે ને આને છે ને બાધો નગર છે ને ભાઈ, કોઈક બાધવા વાળો લાવો, અને બીજું એ જ જોઈએ, બીજું કંઈ જોતું નથી. હવે એમ કહીશ કે હું દૂધ નથી ખાતી, કે દૂધ ના કર્યા બીજા ખાય છે. અને આ શું કે આને તબેલો, તબેલામાં કે કામ મારે એકલીને કરવું પડે છે. તો ભાઈ એના ભાગમાં તબેલો આવે તો એને જ કરવું પડે ને. જો અમારા માલ હોતીને છે ને આવી ગયા, જો હવે લાઈનથી લાઈન. હજી તો તારે બે બકડિયા ભરવાના બાકી છે.
ટાણું થઈ ગયું તો આ પૂગી ગયા.
હા, આડે દૂધ દોવા વાળે પૂગી જાય, ટાણું થાય એટલે.
હા, ધંધો તો હોય ને બીજો, ખાઈ પીને જલસા ને પાછો વહી આવવાનું કે.
હા, પછી ટટ્ટી કરીને પાછા હાલતા.
હા, પછી પાછા અંગી બંગીને પાછા હાલતા.
જતો કરી.
માણા તો હોય જ અહીંયા.
હમ?
માણા તો હોય જ અહીંયા કરવા વાળા.
એટલું બધી બર ન ઓલું કરાય.
કરવું જ પડે ને.
ઘૂસે ન થવાય કિરણ. મિત્રો, કિરણ મેં છે ને હવે મસ્ત મજાના એના વાહિંદા કરી કાઢ્યા. જો વાથું તો હોય છે. કેમ લાગ્યું? વજન લાગ્યું આજે?
વજન લાગે ને.
આમ શેટી રહી મારી લે હે. જા, જા. લે લે, કા કેતો થો એ ભાગ નથી.
નીકળ.
આકરો યાર.
ઉપર.
અહીંયા આવી એમાં દીકરા, આવી આવ આપણે, આવી.
બધીને તમને તો દૂધ બહુ ખાવું જોઈએ કા?
ઓય બાપા, ઓય બાપા. મને શું કામ મારે?
દૂધ બહુ ખાવું જોઈએ, આમ કરવા લાગતા હોય તો.
કે હું આમ કે નવરા હોય?
કેમ?
અમાર બાપ દીકરીને મારે હજુ આમ જો જો, તારી મમ્મી મારે છે જો.
ખબર પડતી નથી કરવા લાગતા હોય તો?
બાપા.
તને કેમ ખબર પડતી ને?
લે. ચૂપ કહી દે, ચૂપ કહી દે તમે. એ મારે મેં નકર ઢીબી નાખ છું બાપ દીકરી થઈને કા એ દીકરા.
દૂધ બહુ ખાવું છે બાપ દીકરાને કા? હે?
હવે છે ને ભાઈ વાહિંદા કરતા બર પડે પછી કે દૂધ બહુ ખાવું જોઈએ કા યશુ બેન? એ યશુ.
કરિયા ને કરિયા ખાવા જોઈએ.
કે આને બર પડે ને? હે હે બેન, ભાઈ આને છે ને બર પડે છે હવે.
કરિયા ને કરિયા ખાવા જોઈએ કા?
તે ખાઈએ કર્યા ને કર્યા.
ખાઈએ.
ભાગજે ભાગજે ભાગજે.
ઊભી રહેજે, ઊભી રહેજે.
ભાગજે.
એસો ઊભી રહેજે, એસો ઊભી રહેજે, એસો ઊભી રહેજે, એસો ઊભી રહેજે, એસો ઊભી
ભાગજે. બસ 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 ભૈયા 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 મજી કહું ભૈયા. હા, કોણ મારતું તું? હા? એ મેર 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 તો હાલે, તું માર દે, હાલે હાલે યસલી, હાલે મારી દે તાર મમ્મીને.
રહેજે.
હવે મેર મેં મારી દીકરીને હવે તો જાસ્તી.
ઊભી.
એ અહીંયા આવો. તો મિત્રો, કિરણ છે ને ફાઇનલી અત્યારે વાહિંદા કરી કાઢ્યા છે. જો મમ્મી દીકરી પાછી એના હાથ ખરાબ છે ને તે જો ધોઈ છે. અને આજે છે ને ભાઈ અમારી માથે ગુસ્સે થઈ ગઈ છે, તો એનો કઈ મિત્રો વાંધો નથી, ભલે ગુસ્સે થઈ ગઈ, કેમ કે એને છે ને વાહિંદા કરતા બર પડે છે એટલે ગુસ્સે થઈ ગઈ છે. મતલબમાં તો આ મારા માલ સરે છે ને, એ હું તમને મારા માલ બતાવું. જો જો આવે બેન ના જામા યસુ હવે મારી લે ગો.
માલ નહીં ઝાપટી નાખવાનું છે કે અંકવાનું નહીં, બહાર અંકવાનું.
હે?
માલ નહીં મારવાના છે.
હા, હગવાનું નહીં એમ?
હા.
બાર હગવા જવાનું.
અંદર નહીં અંકવાનું, બહાર અંકવાનું.
ફેંકજો વાહ વાહ. તો
અંદર નહીં અંકવાનું, બહાર અંકવાનું.
અત્યારે છે ને ફેમિલી આવી ગયા છે ઘરે. તો પપ્પા ને વાડીએ ગયા હતા, મમ્મી બજારમાં ગયા હતા. મમ્મી
બજારમાં જતી હતી, જો આ લાવી પાલ.
મમ્મી છે ને
અમે તો ઘર જ કામ તમ તાર કરતો
હું
ઈ નો ખવાય કાટારું.
કયું કાંટા? જે આ કાટારા ફીસ છે, મોટા ફીસ લાવ્યા હે શું?
મોટા મોટા તું ખાતો ખબર પડે કે કેમ છે.
પાલવા.
પાલવા છે એમાં.
પાલવા.
કોઈ દી ખાધું?
મોટી મચ્છી.
આ મોટી મચ્છી છે આ જો.
લે, આવા નથી ખાતી તું?
આવા નથી ખાતી.
બસ.
કાંટા નો નીકળે.
તો તારા તું સમના વિસીડા કામ મારે લેવા જાવ.
યસુ, તું ખાય બેન? એ તું શીશી ખાય?
હા.
હે?
હા.
શીશી ખાય તું?
હા.
શીશી ખાય?
મોઢામાં દેખાડે.
જા, બબ્બુ એ મારી દીકરી આટી. એટલે જો તરબૂચ લઈ લીધું ભે ભે. આખું ખાઈ જાય?
તો આખું ખાય તો
આખું મારે એકલીનું.
હા.
હા, એટલું તો મને વગા થાય એકલી.
હા, આખું ખાઈ જાય ભાઈ.
એ શું?
એ તારી મમ્મી જો તરબૂચ લઈ લીધું. યસલું, તારી મમ્મી તરબૂચ લઈ લીધું, તને નથી આપવાનું જો.
આ મારું છે હો.
તો મિત્રો, અત્યારના તો લગભગ છે ને વાગી ગયા છે 8 જેવો સમય થઈ ગયો અને અમારે કીડી જો રોટલા કરે છે દેશી બાજરાના સમસમાટ.
રોટલા કરું છું.
થઈ ગયા કેટલા રહ્યા હજી રોટલા?
આ એક જ રહ્યું.
એક જ?
બેસ કરવાના.
બસ, પછી?
ભાત કરવાના.
ભાત. એક રોટલો ના નાખ્યો છે. એ તું હું અહીં ઠેકડા નાખે જટાણમાં? હે કા કાં છે બાવ? હે, બાવ કાં છે? બાબો તારી મમ્મીને કહેતા હતા કે બાવ છે? જા તારી મમ્મીને કે. હા, તને કેવે આવી છોકરી? જો જો બાવ છે.
કાં છે બાબુ? યેસુ ને ખાઈ જા.
યે?
યેસુ ને ખાઈ જા. યેસુ ને ખાઈ જા બેન, બકો ખોલે મમ્મીને.
જા. હં એ હં બકો ભર લીધો. યે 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 અહીંયા અહીંયા અહીંયા, ભાગ દે ભાગ દે ભાગ દે ભાગ દે ભાગ દે બાપા મેરી માં ઢીંગીને. ચાલો તો મિત્રો, કાંઈ નહીં, હવે કરીએ તો આજનો વિડીયો પૂરો અહીંયા. વિડીયો સારો લાગ્યો ને તો લાઈક કરી મૂકજો અને અમારા ચેનલ ઉપર નવા આવે ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મૂકજો. મળીએ કોઈ સારા વિડીયોની સાથે. હા કિરણ, જય માતાજી.
જય માતાજી.